જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજનું ચેલેન્જ વિડીયો છે લીંબુ ચમચી ચેલેન્જ વિડીયો. તો બધા માણસો આવી ગયા છે અને કિરણ ચેડે છે, એટલે કિરણ આવી જાય એટલે પછી આપણે બધાને કહી દઈએ. જો લોકેશન આવી રીતની લીંબુ ચમચી આપણે ચમચે ઢાઢમ ભીડાવાની છે અને ઠેઠ આટલેથી સામે યુવરાજ હોય એટલે જવાનું છે. પહેલો વારો છે જીગરનો. પહેલો વારો છે જીગરનો. જીગર રેડી? સ્ટાર્ટ. જે સૌથી ઓછા સેકન્ડની અંદર પેલી પાર્ટી જશે એને 50 રૂપિયા ઇનામ છે. જો ભય પડી ગઈ તો આઉટ. જઈને પાછું અહીંયા પાછી પાર્ટી પેલે હતો ને અહીંયા જ જવાનું. રેડી? એટલે આટલે પાર્ટી છે. આગળથી વિડીયો સારું નહીં આવતું એટલે આપણે આગળથી નહીં રહેતા. 40 સેકન્ડ. તો જીગરને આટલે આવતા લીંબુ ચમચી લેબુ પડી ગયું લીંબુ ચમચી. તો જીગર હારી ગયો છે ને થોડીક જ પાટી આટલે જ પાટી છે ને આટલે જ પડી ગયું છે જીગરને. ઉતવાળ ઉતવાળ કરીને એટલે જીગર નહીં. હવે વારી છે આ જીગરની. કેટલા ઘડી રહી જીગર?
અંદાજથી 1 કલાક થઈ જાય.
શું 1 કલાક? 1 કલાક નહીં,
મિનિટ ભૂલી જતો.
તાર જીગર જેવું લાગ્યું?
મને તો મજા આવી.
ઉતવાળ કરી દીધી એટલે પડી ગયું નહીં. રેડી જીગર?
રેડી.
સ્ટાર્ટ.
જીગરને લેબુ હલે હે મિત્રો. જીગર એક સાઈડ તાચી જો શું કરે. હા આ
આટલે છે પાર્ટી. 50 સેકન્ડ. તો જીગરને 53 સેકન્ડની અંદર જીગર પાર્ટી આવી ગયો છે. તો અત્યારે જીગર જ આગળ છે. આ જીગરને તો ભય પડી ગઈ હતી એટલે જીગર કેવું લાગ્યું?
કાઠું ઘણું છે મિત્રો, આ દોત કેવું થાય.
હવે આવે છે યુવરાજની વારી. તો ત્રીજો રાઉન્ડ છે યુવરાજનો. યુવરાજ રેડી? સ્ટાર્ટ.
લેબુ હલેરું હે. હવે એ યુવરાજ ને પડતે. મને તો લાગે યુવરાજ જીતવાનો છે. કેટલા
આટલે જ.
યુવરાજ પહોંચી ગયો.
31 સેકન્ડની અંદર યુવરાજ આ પાર્ટીએ પહોંચી ગયો. 40 સેકન્ડ.
યુવરાજ પહોંચી ગયો છે.
51 સેકન્ડની અંદર યુવરાજ વૈકણ પહોંચી ગયો છે. તો જીગરને હતી એટલે 53 સેકન્ડ. તો અત્યારે યુવરાજ આગળ છે. આવે છે કિરણની વારી. Ready Kiran?
Ready.
Start.
લેબુ હલેરું હે.
આટલે પાર્ટી છે એટલે.
વળી જા, પાછો વળી જા. કેટલી સેકન્ડ?
29 સેકન્ડ.
પહોંચી ગયો તો કિરણ હે જીતી ગયો હે.
45 સેકન્ડની અંદર કિરણ પહોંચી ગયો લીંબુ પડ્યા વગર. તો હવે આવે છે મારી વારી. કિરણ, જેવું લાગ્યું?
ગધું પાડવા જ ના દીધી ને મેં તો. પહેલો નંબર.
ગદ પડવા જ ના. હાલો, હવે આ છે મારી વારી. તો હવે આવી છે મારી વારી.
ભલે રી આવું ના વળી જા.
બંધ કરી જીગર.
36 સેકન્ડની અંદર હું આ પાર્ટીથી પેલી પાર્ટી આવી ગયો છું. જોઈ લો ટાઈમ, 36 સેકન્ડ. આજના ચેલેન્જ વિડીયોની અંદર વિનર થઈ ગયો છું હું 36 સેકન્ડની અંદર. તો આ ઇનામ આપણું 50 રૂપિયા. તો આજનું ચેલેન્જ વિડીયો એકણ પૂરું થશે. જો તમને ગમ્યું તો લાઈક કરો, શેર કરો અને અમારી એસબી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતા.